काली काली भैंस का धोला धोला।
હે?
આ તો મારા કલેજા હમણાં જ
જય ઠાકર, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું આજના આપણા બ્લોગમાં, આપણા વિડીયોમાં. આજ બીજો દિવસ છે દ્વારકામાં, બધા ભાઈબંધો હારે છે. આજ આખો દી ફરવાનું છે, સાંજે ઘરે જવાનું છે ભાઈ. આપણે ગોમતી ઘાટે આવી ગયા છીએ.
જય દ્વારકાધીશ. સાત મોક્ષપુરીઓમાંની એક મોક્ષપુરી.
આજે કાલ કરતા પણ વધારે પબ્લિક છે ભાઈ.
એક યાત્રાધામ, બે સોનાની નગરીઓમાંની
તો જોતા રહ્યો આપણા વિડીયો.
દ્વારકા.
काली काली भैंस का धोला धोला।
હે?
आओ कैमरामैन भाई, थोड़ा इधर फोकस करो। Very nice butter milk guys. आओ गाइस, कम here.
હા હા.
पियो मारा कलेजा, द्वारका आओ तो आप पियो black buffalo white butter milk. आप भैंस कोल्ड ड्रिंक पीना है तो इधर है।
દર્શન કરે.
कैमरामैन भाई, थोड़ा इधर फोकस करो। એ આ તો મારા કાનુડા નું માખણ.
ભાઈ ભાઈ.
આવો આવો, એ ઠંડા ઠંડા દહીંના ઘોળવા.
પીવો પીવો ભાઈ.
ડ્રિંક્સ.
દ્વારકા આવો તો આ ભાઈની છાશ જરૂર પીજો.
મારા કલેજા, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા.
મારા કલેજાને આ ફોલોથી ભરી મેલજો આખું.
ભાઈ ભાઈ.
આ તો મારા કલેજા હમણાં જ આવ્યા છે, વિડીયો ઉતારતા. એ રાહુલ ભાઈ, કમ here, very nice.
આવી આવે એ એ.
આવો મારા કલેજા, આ કાલી કાલી ભેંસ કા ધોળા ધોળા.
તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ રૂક્ષ્મણી માના દર્શન કરવા. રૂક્ષ્મણી માના મંદિરે એવી માન્યતા છે કે દ્વારકાધીશના દર્શન કર્યા પછી રૂક્ષ્મણી માના દર્શન કરવા, એવી માન્યતા છે. અને હામું દેખાય રૂક્ષ્મણી માનું મંદિર. કાબડી ગા વાળો નાસ્તો કરવા બેસી ગયો છે.
હાલો, આનું છે ને.
અને કાબડી ગાની સંભાળ લેતો લેતો પાછો આમ જાય છે. નાસ્તો કરી ભાઈ.
હાલો, કાબડી કા.
અને આ છે અમારા જગદીશભાઈ જોગરાણા, એ હાલીને આયા
કાબડી કા કઈ થાવું ન પડે, ઘીની નાળી પાજે બે.
અત્યારે પગ્યા છે ને આના કાબડી પણ આવી અત્યારે.
ઘીની નાળી પાજે.
રાહુલ કેટીએમ વાળો, રાહુલ કેટીએમ
ઘીની નાળી પાજે કાબડી કા હું દ્વારકા.
હું જગદીશભાઈ, મજા આવી ને હાલવામાં?
બહુ બહુ મજા આવી.
બહુ મજા આવી. દર્શન થઈ ગયા દ્વારકા વાળાના?
કાબડી ગાને ઘીની નાળી પાજે, હું આવું છું 2 દીમાં દ્વારકા. ખમણ ખાવી.
હા, આપી દો.
હા, આપી દો. બિલ આપવા ગયા.
ભાઈ, આમ જો, એ જગ્યાએ માંગવું હતો તમને. લુગડા પર મારું તું, થીગડા પર થીગડું, દુબઈ જોઈને દેવું તાજું મારા બાપનું. સાયકલ નો વેત નો તો ગાડીઓ તુલાઈ, બજારે મેં આડ્યા કેળ બાંધી રડવાઈ. ભાઈ ભાઈ, માં ભુવા પાણી કરવા જાતા ભુવા મારા. કોઈ રાખ હમજન રોળતા નિર્ધન ગણીને નોન મેં.
ભાઈ ભાઈ.
રૂઠ્યો છે એનો રામ એવું ભાઈ જાયું પણ ભણે. તે દી વખત અવિલંબની જા સાંભળો ત્યાં આવશે.
જય ઠાકર, જય દ્વારકાધીશ. બેટ દ્વારકા જઈ અને અમે હાલી જ એકલી જેટલી હાલીને આયા અહીંયા હાલત. અને આમાં શું છે કે આ એક આનંદનો પળ લેવાની મજા કરવા હાટું બેઠા. શું કેવું રાજાભાઈ? લે અલે અલે, આ તો ગોટમાં ગયું. તો મિત્રો, આપણે પાછા આજ બેટ દ્વારકા આવી ગયા છીએ. સુદર્શન બ્રિજ, અનેરો આનંદ માણવી. અમારા ભાઈઓ બધા હારે છે, અમારે રાધેભાઈ, રાજુલા, બધા. હીરાભાઈની આગવી હુવાણ છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ શિવરાજપુર બીચ. રાધેભાઈ હાલ્યા જાય છે અને વાહે અમારી આખી સેના છે. હા, હાલો ભાઈ, આવી ગયા છીએ શિવરાજપુર બીચ, દરિયા કાંઠે. ફોટા અને વિડીયો ને બધું હવે રાત પડી ને ત્યારે બધાને હુજ્યું છે, એટલે કાંઈ બરાબર કાંઈ અત્યારે લગી કાંઈ હુજ્યું નહીં. અને અત્યારે બધા ફોટા વિડીયો બનાવે. એમાં અમારા હીરાભાઈ.